રાજ્યમાં લઘુત્તમ તાપમાનમાં ઘટાડો. 15થી વધુ શહેરોમાં તાપમાન 20 ડિગ્રીથી નીચે પહોંચ્યું. 11.6 ડિગ્રી સાથે Naliya સૌથી ઠંડુ શહેર, તો અમરેલીમાં 13 અને રાજકોટમાં 13.2 ડિગ્રી તાપમાન નોંધાયું. પોરબંદરમાં પણ 14.3 ડિગ્રી અને ડીસામાં 14.6 ડિગ્રી તાપમાન નોંધાયું છે. ગાંધીનગરમાં 15.5 અને ભુજમાં 15.8 ડિગ્રી તાપમાન નોંધાયું. તો 15થી વધુ શહેરોમાં હાલ તાપમાનનો પારો ગગડ્યો છે. 11.6 ડિગ્રી સાથે Naliya ફરી એકવાર સૌથી ઠંડુ શહેર થયું. તો રાજ્યમાં લઘુત્તમ તાપમાનમાં ઘટાડો નોંધાયો છે. તો આગળ વાત કરીએ ફરી માવઠાનું સંકટ. તો રાજ્યના ખેડૂતો માથે ફરી આવશે માવઠાનું સંકટ. હવામાન નિષ્ણાંત અંબાલાલ પટેલ દ્વારા માવઠાની આગાહી કરવામાં આવી છે. ડિસેમ્બર મહિનામાં વાતાવરણમાં પલટો આવશે. 16 અને 17 ડિસેમ્બરે માવઠાની શક્યતા છે. પશ્ચિમી વિક્ષેપની શક્યતાના કારણે વરસાદ વરસશે. ફેબ્રુઆરી અને માર્ચમાં પણ માવઠાની આગાહી કરવામાં આવી.
તારીખ 16, 17 ડિસેમ્બર સુધીમાં રાજ્યમાં ક્યાંક માવઠું થવાની શક્યતા રહે, કારણ કે આ અરસામાં પશ્ચિમી વિક્ષોભ આવવાની શક્યતા રહેશે. સૂર્ય દક્ષિણાવર્તી થતો જશે તેમ તેમ પશ્ચિમી વિક્ષોભ નીચા આવવાની શક્યતા રહેશે.
તો રાજ્યમાં હાલ બેવડી ઋતુનો અનુભવ થશે. હવામાન નિષ્ણાંત અંબાલાલ પટેલ દ્વારા આગાહી કરવામાં આવી છે. ઠંડીમાં આંશિક ઘટાડો નોંધાશે. લઘુત્તમ તાપમાન 15 ડિગ્રી રહેવાની શક્યતા, તો મહત્તમ તાપમાન 29 ડિગ્રી રહેવાનું અનુમાન. પવનની દિશા બદલાતા ઠંડીમાં ઘટાડો થશે. જાન્યુઆરી માસમાં હાડ થીજવતી ઠંડી પડશે.
તારીખ 23, 24 સુધીમાં લઘુત્તમ તાપમાન રાજ્યના ઘણા ભાગોમાં 15 ડિગ્રી આસપાસ રહેવાની શક્યતા રહેશે. ત્યારબાદ લઘુત્તમ તાપમાનમાં થોડો થોડો વધારો થવાની શક્યતા રહેશે. દરિયા કિનારાના ભાગોમાં લઘુત્તમ તાપમાન થોડું વધારે રહેવાની શક્યતા રહેશે, પરંતુ લગભગ તારીખ 26 આસપાસથી લઘુત્તમ તાપમાન 16 ડિગ્રી સેલ્સિયસ આસપાસ અને ત્યારબાદ ધીરે ધીરે 17 ડિગ્રી સેલ્સિયસ આસપાસ રહેવાની શક્યતા રહેશે અને મહત્તમ તાપમાન 30 ડિગ્રી સેલ્સિયસ આસપાસ રહેવાની શક્યતા રહેશે. એટલે ઠંડી બદલાતી મોસમમાં સવારે ઠંડી જણાશે અને બપોરના ભાગમાં ઠંડી ઓછી અનુભવાશે, એટલે બેવડી ઋતુનો અનુભવ થવાની શક્યતા રહેશે.
તો સુરત ટેક્સટાઇલ માર્કેટની 22 દુકાનોને સીલ મારવામાં આવ્યું. લાંબા સમયથી ચાલી રહેલા લીઝ વિવાદને લઈને દુકાનોને સીલ કરાઈ. માર્કેટ કમિટીએ લીઝ તેમજ મેન્ટેનન્સના નાણાં નહીં ભરનારા સામે કાર્યવાહી કરી છે. 3 નોટિસ આપવા છતાં વેપારીઓ રૂપિયા જમા કરાવતા નહોતા. રિંગ રોડ સ્થિત ટેક્સટાઇલ માર્કેટમાં લીઝના નાણાંને લઈને વિવાદ ચાલી રહ્યો છે. સિક્યોરિટી દ્વારા સીલ કરવાની કામગીરી કરાઈ. દુકાનો સીલ કરાતા વેપારીઓમાં નારાજગી જોવા મળી. તો આગળ વાત કરીએ, એસઆઈઆરની કામગીરી દરમિયાન બીએલઓને પડતી સમસ્યાઓ અંગે કેબિનેટ મંત્રી ઋષિકેશ પટેલની પ્રતિક્રિયા સામે આવી છે. તેમણે કહ્યું કે પ્રેશર ન અપાય, સરળતાથી કામગીરી પૂરી કરાશે. શિક્ષકોને બીએલઓની કામગીરીમાં રાહત આપવાનો રાજ્ય સરકારનો પ્રયત્ન છે. બીએલઓ શિક્ષકો પર કામગીરીનું ભારણ ન રહે તે માટે સ્પષ્ટ સૂચના અપાઈ છે. પ્રાંત તેમજ મામલતદાર લેવલના અધિકારીઓને સમસ્યા સાંભળવી, નિરાકરણ કરવા તેમજ કોઈ પણ બીએલઓ પ્રેશરમાં ન રહે તે સુનિશ્ચિત કરવા સૂચના.
કોઈપણ સંજોગોની અંદર કોઈપણ શિક્ષક ઉપર કામગીરીનું ભારણ છે, કામ કરી રહ્યા છે, પરંતુ ઓછું વધતું પણ થયું હોય તો સમયસર પૂરું થાય એના માટે એને પણ મદદરૂપ થવા માટે પ્રાંત લેવલ, મામલતદાર લેવલ અથવા તો એના સુપિરિયર બીએલઓ ઉપર જે અધિકારીઓ છે એમને પણ એમની મુશ્કેલીઓ સમજવી અને સમજ્યા અને આના નિરાકરણ કરવા, જેથી કોઈ